સરકારે મધ્યાહન ભોજનમાં મેનુ નક્કી કર્યું છે તે મુજબ બાળકોને ભોજન અપાતું નથી. બાળકોને જીવાતવાળો ખોરાક ખવડાવાય છે, તેમજ અમુક શિક્ષકોનું વર્તન શાળાઓને શોભે તેવું હોતું નથી. ગંભીર આક્ષેપો કરતા માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી.
ઉડતા ઉડતા સમાચાર આવ્યા છે મારા કને કે ભાઈ, આ રીતે અમુક શિક્ષકોનું જે વર્તન છે એ શાળાને શોભે એવું નથી. અને આ માંડવી તાલુકાની આપણે વાત કરીએ તો શિક્ષકોની પણ ઘટ છે. જે શિક્ષણની જે ઘટ છે, શિક્ષકો હોવા જોઈએ ત્યાં શિક્ષકો નથી. અને આપણું જે ભારતનું ભવિષ્ય આ બાળકો છે, એનું શિક્ષણનું પ્રમાણ એક તો નીચું છે અને એના ઉપર જો શિક્ષકો જોની ઘટ હોય તો શિક્ષણ આ રીતે આવું આપણે નબળી રીતે આપણી નબળી કડી છે અને એના ઉપર સુધાર કરવું જોઈએ. અને બીજું તમને કહું કે આ સરકાર આ સ્કૂલોમાં મધ્યાહન ભોજન યોજનાની જે યોજના ચલાવી રહી છે, આ યોજનાની અંદર તમને કહું કે સોમવારથી કરીને શનિવાર સુધીનું મેનુ નક્કી કરેલું છે અને એના ઉપર સીધર બોર્ડ મારેલું છે. અને આ લોકો, આ તમે બોર્ડ જોશો અને હું આ તપાસ કરશો તો હું આ ખારા ભાત અને ખીચડી સિવાય કોઈ વસ્તુ આપતા નથી. આ કઠોળમાં આપણે જે મગ, કાળા મગ છે એ ક્યારે આંખે જોયા નથી. આ જે જે પણ વસ્તુ આપે છે એ આવા જીવાતવાળી અને આપણા જે ભવિષ્ય છે એને આ લોકો ખવડાવી રહ્યા છે. એ બહુ ખૂબ ગંભીર બાબત છે. એના ઉપર પણ તપાસ થવી જોઈએ. ખૂબ ગંભીર બાબત છે કે એના ઉપર જો નાના બાળકોને આવો પીરસવામાં આવશે. અને આમાં કરમની કઠણાઈ તો જુઓ કે સરકાર શું કરવા બેઠી છે. હવે સમજી લો, નાનો આપણે ડબલ રોટી એક લેવા જાશું તો વીસ રૂપિયાની થતી હોય અને આ બાળક પાસે રૂપિયા કેટલા આપે છે તમને જાણીને આશ્ચર્ય થશે કે ત્રણ રૂપિયાને સોળ પૈસા જેવી રકમ આના એક બાળક ઉપર આપતા હોય તો એના પરથી શું ખવડાવશે? એના કરતાં તો આવી યોજનાઓ બંધ કરવી જોઈએ. અને અને આ હવે સરકારનું એવું એવી એવી રીતે નક્કી પોલિસી કરી છે કે હવે કોઈ એજન્સીસને કામ સોંપી દેશે, એટલે એજન્સી જેટલું ભ્રષ્ટાચાર એનાથી પણ ડબલ ભ્રષ્ટાચાર કરશે. બાળકોના ભવિષ્ય સાથે આ સરકાર ચેડા કરી રહી છે, શિક્ષણ સાથે પણ ચેડા કરી રહી છે. પણ અમે આ સરકારને મા મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી અમે જણાવીએ છીએ કે સરકાર નહીં સુધરે તો અમે એના સામે લડાઈ કરશું, એવી મા આશાપુરા ન્યૂઝના માધ્યમથી હું એના સાથે ચીમકી ઉચ્ચારું છું.